ધારાસભ્ય કુમાર કાનાણીએ સમીક્ષા બેઠકમાં આક્રોશ વ્યક્ત કર્યો. અધિકારીઓ ગાંઠતા નથી તેવી ફરિયાદ કુમાર કાનાણી દ્વારા કરવામાં આવી. સંકલનમાં રજૂ કરેલા એક પણ કામ નથી થતા. સરથાણા ઝોન વચેટિયા અને દલાલોનો અડ્ડો બની ગયો છે. જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં સવાલ ઉઠાવ્યા છે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, કે જેમણે સમીક્ષા બેઠકમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો.
કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે. ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર એ વહીવટીતંત્ર એક્શનમાં આવે.